મિત્રો, 19 ઓગસ્ટના દિવસે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે અને આ દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, આખું વર્ષ ખૂબ જ પૈસા આવશે. જી હા મિત્રો, શ્રાવણ મહિનાના ત્રીજા સોમવાર અને આ દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર પણ છે, તો આપ સૌને ખૂબ જ સારી શુભકામનાઓ. મિત્રો, શ્રાવણ મહિનો ત્રીજો સોમવાર અને આ ત્રીજા સોમવારે ખાસ કરીને વિશેષ શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. મિત્રો, કેટલાક ગ્રહો નક્ષત્રોનું એક સાથે મિલન થઈ રહ્યું છે, જેના કારણે મિત્રો આ દિવસે રવિયોગ, શોભન યોગ, સર્વાસિદ્ધ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે. મિત્રો, ભગવાન શિવજીને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે અને આ દિવસે જો તમે આ એક વસ્તુ ખાઈ લેશો તો આખું વર્ષ તમને પૈસાની અછત નહીં થાય, ખૂબ જ ધનની પ્રાપ્તિ થશે, તમારા ઉપર ભોળેનાથની હંમેશા કૃપા બનેલી રહેશે. મિત્રો, આ દિવસોમાં તમે કંઈ કરો કે ન કરો, પણ 19 ઓગસ્ટના દિવસે એટલે કે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. જે કંઈ વસ્તુ છે તે તમારે ખાવાની છે તેની માહિતી આ વિડીયોમાં આગળ આપીશું. મિત્રો, આપણા શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે અને ભક્તો સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણ મહિનો હિન્દુ પંચાંગનો વર્ષનો પાંચમો મહિનો હોય છે. આ મહિનો ભગવાન શિવજીને સમર્પિત હોય છે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા ત્રણ પ્રકારના વ્રત રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણના સોમવાર, 16 સોમવાર વ્રત, પ્રદોષ વ્રત. આ મહિનામાં ભગવાન શિવજીની વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેથી જ શ્રાવણના સોમવારનું ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. આ મહિનામાં ભગવાન શિવજીની પૂજા આરાધના કરવાથી આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા કરવાથી બધા જ દુઃખ દર્દ મટી જાય છે. તેની સાથે જ શ્રાવણના સોમવારનું વ્રત રાખવાથી ભોળેનાથની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓને અને વૈવાહિક જીવન સુખમય બનાવવા માટે અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત 5 ઓગસ્ટથી સોમવારના દિવસથી થઈ ચૂકી છે અને તેની સમાપ્તિ પણ સોમવારના દિવસે થવાની છે. કહેવાય છે કે આ શ્રાવણ મહિનામાં જે કોઈ ભગવાન ભોળેનાથની થોડીક પણ પૂજા કરી હશે તો તે ભક્તની દરેક મનોકામના પૂરી થઈ જાય છે. તે વ્યક્તિના દરેક દુઃખો સમાપ્ત થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે પણ મહાદેવજીના સાચા ભક્ત હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી અને દિલથી har har mahadev જરૂર લખજો.
જેથી મહાદેવજીની કૃપા હંમેશા આપ પર બની રહે. માનવામાં આવે છે કે એક દિવસ પ્રકાશના રૂપમાં ભગવાન શિવજી પ્રગટ થયા હતા અને શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારના દિવસે જો તમે માત્ર પૂજા પાઠ કરો છો તો વિશ્વાસ રાખજો કે જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. મિત્રો, આપણે દરેક પ્રકારના ઉપાયો કરીએ છીએ, પરંતુ અજાણતા એવી ભૂલો કરી બેસીએ છીએ જેના કારણે પુણ્ય પ્રાપ્તિના બદલે આપણને પાપના ભાગીદાર બની જતા હોઈએ છીએ અથવા આપણી પૂજા જ નિષ્ફળ થતી જતી હોય છે. એવામાં જો કંઈ ભૂલ છે તો એ ભૂલ પણ ના કરવી જોઈએ. તેનાથી કેવી રીતે બચી શકાય તો ચાલો એ પણ જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં અમે તમને બતાવી દઈએ કે જ્યારે પણ તમે શિવાલય જાઓ છો અને શિવલિંગ પર જળ અર્પિત કરો છો અને જ્યાંથી જળ અર્પિત થઈ પડતું હોય છે તો તેને ક્યારે પણ પગ ન અડે એનું ધ્યાન રાખવું જોઈએ. તેને આપણે અમૃત કહીએ છીએ. તેને ક્યારે પણ પગ વડે સ્પર્શ ન થવો જોઈએ. તે અમૃતને પગ અડવાથી ખૂબ જ દોષ લાગે છે. તમારું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે છે. બીજી વાત કે તમે જોયું હશે કે શિવજીની સંપૂર્ણ પરિક્રમા નથી કરી શકાતી, અડધી પરિક્રમા જરૂર કરી શકાય છે. અને એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ભૂલથી પણ શિવલિંગ પર તુલસીના પાન અર્પિત ન કરતા. જો કે દરેક ભગવાનને ભોજન અર્પિત કરતી વખતે તુલસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ ભોળાનાથની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ થતો નથી, કારણ કે શાસ્ત્રો અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ અસુર જલંધરનો વધ કર્યો હતો, જેના કારણે તુલસીએ પોતે ગુસ્સે થઈને ભગવાન શિવજીની પૂજાનો ઇનકાર કર્યો હતો. તેથી જ જો તમે ભગવાન શિવજીની પૂજામાં તુલસીનો ઉપયોગ કરો છો તો તમને પૂજાનું ફળ નહીં મળે. ક્યારેક ક્યારેક જાણતા અજાણતા લોકો શિવલિંગ પર પણ સિંદૂર પણ અર્પિત કરી દેતા હોય છે, જે હળદર અર્પિત કરી દેતા હોય છે. આ બધી સ્ત્રીઓની શોભનીય અને શૃંગારની વસ્તુ માનવામાં આવે છે અને ભોળેનાથ તો વૈરાગી છે, તો મહાદેવને આ વસ્તુઓ ક્યારે અર્પિત ના કરવી જોઈએ. મિત્રો, આપણે પૂજા કરીએ છીએ તેમાં પ્રભુની ભક્તિમાં વધારે ડૂબી જતા હોઈએ છીએ, તે સમયે પણ આ બધી એવી ભૂલો થઈ જતી હોય છે. એવામાં ધ્યાન રાખો કે તો સફેદ કા લાલ રંગના વસ્ત્રો પહેરીને તમે પૂજા કરી શકો છો. સંભવ હોય તો જ્યારે તમે શિવલિંગ પર જળ અર્પિત કરી રહ્યા છો તો સાથે દૂધ, ઘી, દહીં, મધ, શક્કર, શણ, ફૂલ, ધંતુરા પણ અર્પણ કરી શકો છો, પરંતુ શિવલિંગ ઉપર પ્રસાદ અર્પણ ન કરવો જોઈએ. જો પ્રસાદ અર્પણ કરવો જ હોય તો નીચે કોઈ વસ્તુમાં રાખીને કરવો. શિવલિંગ ઉપર ચઢાવેલો પ્રસાદ તમે ગ્રહણ નથી કરી શકતા, કારણ કે Shiv Puran માં 22મા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે શિવલિંગ પર ચઢેલો કોઈપણ પ્રસાદનો અધિકાર માત્ર ચંડેશ્વરનો હાથ હોય છે. શાસ્ત્રો કહે છે કે ભૂત પ્રેતોનો વડેર એવા ચંડેશ્વરની ઉત્પત્તિ શિવજીના મુખેથી થયેલી છે. તે હંમેશા શિવજીની આરાધનામાં લીન રહેતો હોય છે અને એટલે શિવલિંગ પર ચઢાવવામાં આવેલો પ્રસાદ તેના ભોગનો ગણવામાં આવતો હોય છે. આથી અન્ય કોઈ વ્યક્તિ પ્રસાદ ખાય છે તો તે ભૂત પ્રેત માટેનો અંશ ખાઈ રહ્યો છે એવું સમજાય છે. એટલે શિવલિંગ પર અર્પણ કરવામાં આવેલો પ્રસાદ ભલે પછી તે ફળ, મીઠાઈ, ભાંગ, દૂધ કે અન્ય ગમે તે સ્વરૂપમાં પણ કેમ ન હોય તો નહીં ખાવું જોઈએ. એવા પ્રકારની માન્યતા પર્વતે છે. એ માટે આપણે શિવલિંગ પાસે ચરણામૃત પ્રસાદ તરીકે લઈએ છીએ. ભક્તો, શ્રાવણ સોમવારના દિવસે જો તમે રાત્રિના સમયે પૂજા કરો છો તો તે પ્રદોષકાળમાં કરો છો તો તમને તેનું ફળ વધારે મળે છે. માનીએ કે રાત્રિની જાગરણનું પણ વિધાન છે. મિત્રો, શિવજીને લઈને ભૂલથી પણ એવા ફૂલ હોય છે જે અર્પણ કરી શકાતા નથી, જેમ કે ચંપાનું ફૂલ અર્પણ કરી નથી શકાતું. તમે જ્યારે પણ શિવજીની પૂજા કરો છો તો તમે શિવજીની સાથે માતા પાર્વતીની પૂજા કરો તો બંનેના આશીર્વાદ એક સાથે મળશે. બીલીપત્ર પણ અર્પણ જરૂર કરજો, કેમ કે તેના વગર પૂજા અધૂરી ગણાય છે. બીલીપત્ર પર તમે ચંદન કેસરથી ઓમ લખીને, રામ લખીને પણ શિવલિંગ પર ઓમ નમઃ શિવાયનું રટણ કરતા બીલીપત્રનું ઊંધું કરીને અર્પણ કરી શકો છો. સાથે જ શિવજીને પૂજામાં અક્ષત જરૂર અર્પણ કરો. અક્ષત અર્પણ કરવાથી જીવનમાં ક્યારેય ધનની અછત નથી થતી. ચોખા તૂટેલા ના હોય એ વાતનું પણ ધ્યાન રાખવું. સાથે જ શિવજીની પૂજામાં એકદમ કાળા વસ્ત્ર પહેરીને પૂજા ના કરવી જોઈએ, તેનાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે. તેથી હંમેશા ભગવો રંગ વસ્ત્ર પહેરીને જ ઈશ્વરની આરાધનામાં ભક્તિ સાધના, પૂજા પાઠ વગેરે કરવું જોઈએ. ભક્તો, ભગવો રંગ ખૂબ જ શુભ અને મહામંગલકારી માનવામાં આવે છે. તેને જોઈએ અનેક શક્તિઓ સક્રિય થઈ જાય છે. ભક્તો, શ્રાવણ મહિનાના સોમવારના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. વ્રત વગેરેમાં 8 વાગ્યા પછીનું સ્નાન કરવું અશુભ માનવામાં આવે છે, એટલા માટે 8 વાગ્યા પહેલાં સ્નાન આદિ વગેરે મુક્ત થઈ જવું જોઈએ. તેનાથી Mahadev પ્રસન્ન થઈ જાય છે, કેમ કે સવારે 8 વાગ્યા પહેલાં સ્નાન કરવું અત્યંત મહામંગલકારી માનવામાં આવે છે.
તેનાથી સકારાત્મક ઉર્જા હંમેશા તમારા જીવનમાં નિવાસ કરે છે. ભક્તો, શિવલિંગ ઉપર તમે જળ અર્પણ કરો છો તો પ્લાસ્ટિકના લોટાથી જળ બિલકુલ પણ અર્પણ ના કરતા, તેનાથી ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે. અને બીજી બાજુ તમે શંખથી જળ અર્પણ ના કરો, કેમ કે શંખચૂડ નામના રાક્ષસનો વધ ભગવાન શિવજીએ જ કર્યો હતો. તેથી જ શંખથી જળ અર્પણ ના કરતા, નહીંતર ભગવાન શિવ નારાજ થઈ જશે, તમારી પૂજા સ્વીકાર નહીં કરે. અને ખાસ અથવા શુભ દિવસોમાં લડાઈ ઝઘડા કે અશુદ્ધ વાણીનો ઉપયોગ ના કરવો જોઈએ. કોઈ પણ અપશબ્દો ન કહેવા જોઈએ. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારના દિવસે વ્રત રાખો. જો વ્રત ન કરી શકો તો તમે આ દિવસે સાત્વિક ભોજન લો. માંસ, મદિરા, લસણ, ડુંગળી વગેરે બિલકુલ પણ સેવન ના કરો અને આ દિવસે જેમ બને તેમ om namah shivaya મંત્રનો જાપ કરો. જેટલો વધારે તમે જાપ કરશો, તમે તેટલા જ શિવજીની નજીક રહેશો, તેટલી જલ્દી જ મહાદેવજીની કૃપા તમને જરૂર મળશે. કેમ કે આખું વર્ષ આપણે શ્રાવણ મહિનાના સોમવારની દિવસની રાહ જોતા હોઈએ છીએ, તેથી આપણે આ દિવસે કઈ રીતે છોડી શકીએ? તેથી શિવજીને પ્રસન્ન કરવા શ્રાવણના સોમવારના દિવસે તેમની પૂજા આરાધના જરૂર કરવી જોઈએ. મિત્રો, આ સિવાય એવી ઘણી વસ્તુઓ છે કે જે શિવજીની પૂજા આરાધનામાં મહત્વપૂર્ણ છે. જેમ કે શિવજીની પૂજામાં અરબી જરૂર અર્પણ કરવી જોઈએ અને પૂજા સમાપ્ત થાય છે ત્યારે દાન દક્ષિણા જરૂર આપો. તેમ કરવાથી શિવજીની તમારી ઉપર પૂજા જરૂર સ્વીકારી લે છે. આ ઉપરાંત નાળિયેરનું પાણી પણ શિવલિંગ પર અર્પિત ના કરવું જોઈએ. જો તમે નારિયેળ ચઢાવવા માગતા હો તો તેમાંથી નારિયેળનું જળ કાઢી તમે અર્પણ કરી શકો છો, પણ ભૂલથી પણ નાળિયેરનું પાણી ના ચઢાવતા. તમે કમળનું ફૂલ અર્પણ કરી શકો છો. મિત્રો, શ્રાવણના સોમવારના દિવસે એ કઈ 5 વસ્તુઓ છે જેને ઘરમાં લાવવાથી ભોળેનાથની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, ભગવાન શિવ આ વસ્તુઓ સાથે તમારા ઘરે પ્રવેશ કરે છે. તો ચાલો જાણીએ ભક્તો, શ્રાવણના સોમવારના દિવસે ભગવાન શિવનું ડમરું ઘરે અવશ્ય લાવવું જોઈએ અને આ દિવસે ભગવાન શિવની પૂજામાં ડમરું અવશ્ય વગાડવું જોઈએ. તેનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને હંમેશા શિવજી પાસે ડમરું હંમેશા રાખવું જોઈએ. જો મિત્રો તમારા ઘરે ભગવાન શિવજીની મૂર્તિ કે તસવીરના હોય તો તમે ખાસ કરીને મોકા પર એટલે કે શ્રાવણના સોમવારના દિવસે શિવ પરિવારને ઘરમાં જરૂર લાવો. તેનાથી ભગવાન શિવજીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે છે. શ્રાવણના સોમવારના દિવસે રુદ્રાક્ષ ઘરે જરૂર લાવો. Shiv Puran અનુસાર એકમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન શિવનું રૂપ હોય છે. તેને ગળામાં ધારણ કરવાથી મનુષ્યની દરેક ઈચ્છા પૂરી થાય છે. જો આ રુદ્રાક્ષની પૂજા કરીને ધનનું સ્થાન એટલે કે તિજોરીમાં રાખવામાં આવે તો તે ધન સંબંધિત તકલીફો દૂર થઈ જાય છે. પરંતુ શ્રાવણ સોમવારના દિવસે રુદ્રાક્ષ ઘરમાં હોવું પણ ખૂબ જ શુભ અને મહામંગલકારી માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણના સોમવારના દિવસે તમે મહામૃત્યુંજય મંત્ર ઘરે લાવો છો અને પૂજા સ્થાન પર સ્થાપિત કરીને તમે રોજ તેની પૂજા કરો છો તો ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને તેની સાથે ભગવાન શિવ પણ ઘરમાં વાસ કરે છે. દોસ્તો, શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે એક ત્રિશૂળ કોઈ મંદિરમાં ભેટ કરવામાં આવે અને આપણા પોતાના હાથે લગાવવામાં આવે તો આ વ્યક્તિ જન્મો જન્મની ગરીબીનો સામનો નથી કરવો પડતો. ભગવાન શિવની કૃપાથી આવા વ્યક્તિ પર હંમેશા બની રહે છે. શ્રાવણ સોમવારના દિવસે મંદિરમાં એક ત્રિશૂળ જરૂર આપો. ખાસ કરીને શ્રાવણના દિવસે આ કાર્ય કરજો તો વધારે મહત્ત્વનું રહેશે. તમે બાકીના દિવસોમાં પણ આપી શકો છો. મિત્રો, શ્રાવણ સોમવારના દિવસે મોરપંખ ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. કોઈ ખાસ મોકા પર જ મોરપંખ ઘરમાં લાવવું જોઈએ. ખૂબ જ શુભ અને મહામંગલકારી માનવામાં આવે છે. મોરપંખ કેટલીક શક્તિઓથી ભરેલું હોય છે. જે ઘરમાં મોરપંખ હોય છે ત્યાં ગરીબી ક્યારે આવતી નથી. આવા ઘરોમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, હવે જાણીએ કે શ્રાવણ માસના સોમવારે તમારી કઈ એવી વસ્તુ છે જે ખાવી ન જોઈએ, જેનાથી ઘરમાં ગરીબી દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, Shiv Puran અનુસાર માનવામાં આવે છે કે શ્રાવણના સોમવાર પર વ્રત ધારીને ધંતુરા અવશ્ય ખાવા જોઈએ. ભલે તમે થોડુંક જ ખાઓ, પરંતુ જરૂર ખાજો. તેનાથી વ્રત પૂરું થઈ જાય છે. આ દિવસે ધંતુરા ખાવાથી સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે. જો તમે ધંતુરા ન ખાતા હોય તો તેને જરીક ચાખી લો. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો.